ડીસા નગરપાલિકાની પાછળ બનાવેલ ગોડાઉનનો માલિક કોણ? ગુજરાત પાણી પુરવઠાના રહેઠાણની દિવાલનો ઉપયોગ કરીને ગોડાઉનની દિવાલ બનાવીને દબાણ કરનાર શખ્સ કોણ? કોના ઇશારે આટલું મોટું દબાણ કરવામાં આવ્યું તેમજ આટલું મોટું બાંધકામ થવા છતાં નગરપાલિકા કેમ અંધારામાં? કયા રાજકીય આગેવાનના ઇશારે નગરપાલિકાના પાછલા ભાગમાં મોટું ગોડાઉન બનાવવામાં આવ્યું? નગરપાલિકાના કયા કર્મચારીએ આ ગોડાઉન બનાવવામાં મદદરૂપ બન્યા તેમજ આંખોની સામે બનતા બાંધકામને રોકવા માટે કેમ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી? આ ગોડાઉન પાછળ કોઈ મોટા રાજકીય આગેવાનો હાથ હોવાની શંકા. ગુજરાત સરકાર પાણી પુરવઠા રહેઠાણની દિવાલની ઉપર બાંધકામ કરીને આટલું મોટું ગોડાઉન બનાવવા છતાં તેમજ નગરપાલિકાની પાછલા ભાગમાં બાંધકામ થવા છતાં કેમ તંત્ર ચૂપ રહ્યું? લાખો રૂપિયાની કિંમતનું આ ગોડાઉન કોના ઇશારે બનાવવામાં આવ્યું તેમજ નગરપાલિકા તંત્ર કેમ ચૂપ રહ્યું? શું આ પાછળ કોઈ રાજકારણ કે પછી વ્યવહારે જનતા પૂછી રહી છે. જે જગ્યા ઉપર ગોડાઉન બનાવવામાં આવ્યું છે એ જગ્યા ઉપર વિદ્યુત સપ્લાયની ડીપી કોના ઇશારે નાખવામાં આવી અને નગરપાલિકાના હદમાં નાખવામાં કયા રાજકારણના હેતુથી નાખવામાં આવી એ પણ જનતા જાણવા માંગે છે. ડીસા નગરપાલિકાના હદમાં સામાન્ય નાગરિક દ્વારા જો દબાણ કરવામાં આવે તો નગરપાલિકાની શાખા તાત્કાલિક દબાણ હટાવીને એક્શન મોડમાં આવી જાય છે, ત્યારે મોટા માથા ઉપર એક્શન લેવામાં નગરપાલિકાના કર્મચારીઓ કેમ ઘોર નિંદ્રામાં? ડીસા લાલચાલી વિસ્તારમાં આવેલી નગરપાલિકાની ત્રણ દુકાનોમાં કલેક્ટરશ્રી દ્વારા સ્ટે તેમજ રેન્ટ શાખા તરફથી હોવા છતાં કોની મહેરબાનીથી નવીનીકરણ થઈ રહ્યું છે અને આ ત્રણ દુકાનોમાં લાખો રૂપિયાનો વહીવટ કરનાર નગરપાલિકા કર્મચારી કોણ?